મોરબી જિલ્લાના વાંકાનેર ખાતે સમસ્ત કોળી સમાજની વાડી ભવન, જેનું આજે અમારા સમાજના સૌ વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. આ કેમ્પસમાં અમારા કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા ભગવાન અને વેલનાથ બાપા એક જ મંદિરમાં જેમનું મૂર્તિ પ્રતિષ્ઠાન થયેલું છે, એ જ કેમ્પસની અંદર આ વાડીનું નિર્માણ થયું છે. અને એમાં અમારા વાંકાનેર વિસ્તારના સૌ આગેવાનો, અમારા બેન જિજ્ઞાસાબેન, ગોરધનભાઈ, કાળુભાઈ, ચતુરભાઈ અને સમસ્ત સમાજના વરિષ્ઠ આગેવાનો જેમનું આમાં યોગદાન છે, એ સૌની ઉપસ્થિતિમાં અને સાથે અમારી સાથે પૂર્વ સાંસદ આદરણીય દેવજીભાઈ, ચુવાળિયા કોળી ઠાકોર સમાજના ગુજરાતના અધ્યક્ષભાઈ ધર્મેશભાઈ, દિનેશભાઈ, અમારે કાળાસર જગ્યાના મહંત વાલજી ભગત અને સમસ્ત સમાજના સૌ વરિષ્ઠ આગેવાનોના ઉપસ્થિતિમાં આ ભવનનું લોકાર્પણ કર્યું છે. આગામી દિવસમાં સમસ્ત સમાજના લોકો સાથે મળીને આ ભવનના માધ્યમથી ત્યાં બેસીને સમાજના હવે પછીની પેઢીને પણ યોગ્ય માર્ગદર્શન મળે અને સાથે સાથે શિક્ષણ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને ભવિષ્યમાં નવી પેઢીને વ્યસન મુક્ત કરીને યોગ્ય દિશામાં, યોગ્ય જગ્યાએ લઈ જવા માટેનું આ ભવન ખાતેથી હંમેશા ચિંતન થતું રહેશે.
હું જિજ્ઞાસાબેન વાંકાનેરમાં સૌ પ્રથમ કોળી સમાજની વાડી બની છે, એનો ખૂબ આજ મને આનંદ છે. સમાજનો સાથ અને સપોર્ટ ખૂબ મને મળ્યો છે અને મળતો રહે એવી આશા રાખું છું. અને જ્યારે અમે હાકલ પાડીએ ત્યારે મારા સમાજના વડીલો, તમામ બે સમાજના, સમસ્ત કોળી સમાજના વડીલો હાજર રહે છે, એનું મને બળ મળે છે. અને વાંકાનેરના કોળી સમાજ ઉપર મને ભરોસો છે, સમાજનો સાથ અને સહકાર મળશે એટલે અહીંયા અમે શિક્ષણ ભવન બનાવશું અને સમાજને જેટલા અમારાથી બનશે એટલા સમાજની કામ કરવાનો અમારો પ્રયત્ન કરશું. જય કોળી સમાજ.
વાંકાનેર મુકામે કોળી સમાજની વાડીનું લોકાર્પણ, જેમાં આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, પૂર્વ સાંસદ દેવજીભાઈ ફતેપરા, કોંગ્રેસના મહામંત્રી એવા દિનેશભાઈ મકવાણા, એવા જ કાળાસરથી પધારેલા પૂજનીય વાલજી ભગત અને જે આપને બધાને ભેગા કર્યા અને ખૂબ ટાઈમથી મહેનત કરે છે અને આજે કોળી સમાજની વાડીનું લોકાર્પણના કાર્યક્રમ જેને આયોજન કર્યું એવા જિજ્ઞાસાબેન મેર. જેમ આપણે વાત કરીએ તો કે આજે આ સમાજની વાડીનું લોકાર્પણ છે, ભવિષ્યમાં જિજ્ઞાસાબેન મેરનું અહીં શૈક્ષણિક સંકુલ પણ બને અને અહીંના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના બાળકોને શિક્ષણ મળે એવું પણ એનું આયોજન છે. એટલે આ રીતે જિજ્ઞાસાબેન મેર અને એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વાંકાનેરની તાલુકામાં આજે જે કોમ્યુનિટી હોલનું લોકાર્પણનો કાર્યક્રમ હતો, પણ સૌરાષ્ટ્રમાં એક પેલો ઇતિહાસ રચાયો કે વેલનાથ બાપુનું અને માંધાતાનું એક સાથે મૂર્તિ, એક મંદિરમાં જ મૂર્તિ, આ એક સમાજને સંદેશ પાત્ર છે કે આવું ઇતિહાસમાં પેલું એક એવું જિજ્ઞાસાબેને આવું એક મંદિર બનાવ્યું છે, અહીંયા કોમ્યુનિટી હોલ બનાવ્યું છે. આગળની એની એક ઈચ્છા પણ એવી છે કે અહીંયા મારે એક કન્યા છાત્રાલય બનાવી છે. સમસ્ત કોળી સમાજની એક બક્ષીપંચ સમાજના વિદ્યાર્થી ભણે તો એ સરકારી ગ્રાન્ટેડ બક્ષીપંચ છાત્રાલય પણ બનાવી છે. વિશાળ જગ્યામાં આજે વાંકાનેરના તાલુકાના બે સમાજના આગેવાનોને અને જિજ્ઞાસાબેનને હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને એને અભિનંદન પાઠવું છું.